Magnesium, calcium, phosphorus, fibre, vitamin B, vitamin C અને પ્રોટીન, આયર્નથી ભરપૂર તદ્દન ગ્લુટન ફ્રી અનાજ એટલે બાજરી. આજકાલ બજારમાં બાજરીના મમરા આવી રીતે મળે છે. ચોખાના મમરા તો આપણે વઘારતા જ હોઈએ છીએ, પણ જે લોકો ગ્લુટન ફ્રી ખાવા માગતા હોય એના માટે આ રેસીપી ખાસ છે. ડાયટ માટે પણ ખૂબ સરસ છે. તો શરૂ કરીએ બાજરીના વઘારેલા મમરા. નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયાદીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો અને મારા વીડિયો સૌથી પહેલાં મેળવો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. મેં અહીંયા બે કપ બાજરીના મમરા લીધા છે. જ્યારે બજારમાંથી લાવીએ ત્યારે હવાયેલા હોય છે, એટલે એને શેકવા ખૂબ જરૂરી બને છે. આવી રીતે તમને માર્કેટમાં ઇઝીલી બાજરા મમરા લખેલું હશે એ મળી જશે. એની સાથે સાથે એક મસાલાનું પેકેટ પણ આવે છે, જે મિત્રો લાવ્યા ન હોય ને પહેલી વાર જોતા હોય એના માટે ખાસ છે. પણ મસાલો તમારે યુઝ ન કરવો હોય તો ઘરનો પણ બનાવી શકો છો. એક જાડા તળિયાવાળા વાસણમાં એને સૌ પ્રથમ ધીરા તાપે શેકી લેવાના છે, એટલા માટે કે એમાં જે ભીનાશ હોય એને દૂર કરી લેવાની છે. શેકાઈ જશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. જો તમારે શેકવાના હોય તો અત્યારે તડકો પણ ખૂબ આવતો હોય છે, ડાયરેક્ટ તડકામાં તમે રાખશો તો પણ સરસ મજાના ક્રિસ્પી થઈ જાય છે. આ શેકાઈ ગયા છે, ગેસ બંધ કરી અને ઠંડા પાડી દઈએ છીએ. વાસણમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીએ છીએ. તેલ એવોઇડ કરવું હોય તો સૂકા પણ આ મમરા ખાઈ શકો છો. વન ફોર ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન હિંગ અને અડધી ટીસ્પૂન જીરું ઉમેરી અને તતડવા દઈએ છીએ. ત્યારબાદ થોડા મીઠા લીમડાના પાનને બરોબર રીતે ક્રિસ્પી કરી લઈએ છીએ. હવે એમાં શેકાઈ ગયેલા મમરા ઉમેરી બધો મસાલો મિક્સ થઈ જાય ત્યાં સુધી એને હલાવીએ છીએ. ગેસ બંધ કરી દેવાનો છે. તમે થોડુંક મીઠું પણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. મેં અત્યારે સ્કીપ કર્યું છે કારણ કે એને બીજા મસાલા સાથે સર્વ કરવાના છે, પણ એકલા મસાલા વગર તમારે ખાવા હોય તો તમે મીઠું પણ ઉમેરી શકો છો. અહીંયા ટામેટાં, કાકડી, કાચી કેરી અને ડુંગળી બધું સરખા ભાગે લીધું છે. લીંબુ છે અને બે મરચાં છે. મરચાંને પહેલાં કાપી લઈએ છીએ, ત્યારબાદ લીંબુનો રસ પણ ઉપર ભભરાવી દઈએ છીએ. તમે ચાહો તો મમરાની અંદર જે મસાલો આવે છે એને પણ ઉમેરી શકો છો. અહીંયા હું એક મસાલો બનાવું છું. લાલ મરચું પાવડર, આમચૂર પાવડર, મરી પાવડર, સંચળ પાવડર અને શેકેલું જીરું બધું મિક્સ કરી લઈએ છીએ. સરખા ભાગે બધું લીધું છે.
મસાલાને ટામેટાં ડુંગળીવાળા મિક્સચરમાં ઉમેરી દઈએ છીએ. બાઉલમાં મમરાને કાઢી ઉપર મસાલો મિક્સ કરી લઈએ છીએ. કોથમીર ઉમેરી અને સર્વ કરીએ છીએ. ફટાફટ બની જતી આ રેસીપી ગ્લુટન ફ્રી, જે લોકો ડાયટ કરવા માગતા હોય એના માટે ખૂબ સરસ છે. તમે તેલનો બિલકુલ ઉપયોગ ન કરવા માગતા હોય તો સીધું તમારે શેકી અને આવી રીતે મસાલો મિક્સ કરી દેશો તો પણ સરસ લાગશે. તો મિત્રો, આ રેસીપી તમને ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.